जिद है मेरी, दर्द चीर के निकल चुका, मौका मिले तो करूँ मैं ये दोबारा। जुनूं के आग में उबलती मेरी कोशिशों को चाहिए ना कोई और सहारा। जिद है मेरी, दर्द चीर के निकल चुका, मौका मिले तो करूँ मैं ये दोबारा। जुनूं की आग में उबलती मेरी कोशिशों को चाहिए ना कोई और सहारा।
એ ગુલા.
આ ઢોર બાંધેલા છે, આ ઢોર તબેલો, આ રસ્તો છે, આ ગટર છે. પંચાયતે ગટર લાખો રૂપિયા ખર્ચીને બનાવી છે, એના ઉપર આ ઢોર ને આ ગેરકાયદેસર આ તબેલો પાડેલો છે અને આ તબેલાનો માલિક હાલમાં અત્યારે આપણા પોલીસ સ્ટેશનમાં આરોપીને રીતથી એને લઈ ગયેલા છે. દબાણ જ કરી લેવું છે, બધી વસ્તુ દબાણ જ કરી લેવું છે. આ ભાઈ એવું કહે છે કે પહેલા પેલો રસ્તો છોડવો. અમારી મરજી, હું સરપંચ છું, મારે ક્યાંથી શરૂઆત કરવાની છે. મારે કોઈને કાયદાના વિરુદ્ધ જવાનું નથી, કાયદા સાથે જ કામ થશે.
मन है राजी, डरना क्यों, अब अपनी बारी, मार ही लेंगे अब तो बाजी।
ਜੱਗਾ ਲਿਖ ਗਿਆ ਨਈ ਕਹਾਣੀ, ਜੱਗਾ ਲਿਖ ਗਿਆ।
રસ્તો દેખાય છે, આ પાક્કો સીસી રોડ છે, પંચાયતના ખર્ચે બનેલ રોડ છે. અને આ બીજી બાજુ જો, આ જો આ દબાણ, આખી સોસાયટી પર દબાણ કરી લે આ લોકો, આખી સોસાયટી પર દબાણ કરી લે. આજુબાજુવાળા ગરીબ વ્યક્તિ, વર્ષોથી વસેલા વ્યક્તિ આ લોકોના ત્રાસથી વેચીને ભાગી જ જાય.
जिद है मेरी, दर्द चीर के निकल चुका, मौका मिले तो करूँ मैं ये दोबारा। जुनूं की आग में उबलती मेरी कोशिशों को चाहिए ना कोई।
ਜੱਗੇ ਦਾ ਜੋਸ਼ ਤੂਫਾਨੀ, ਜੱਗੇ ਨੂੰ ਚੜ੍ਹੀ ਜਵਾਨੀ। ਉਹ ਜੱਗਾ ਸੁਣੇ ਨਾ ਕਿਸੀ ਕੀ, ਕਿ ਜੱਗਾ ਕਰੇ ਮਨਮਾਨੀ। ਜੱਗੇ ਦਾ ਜੋਸ਼ ਤੂਫਾਨੀ, ਜੱਗੇ ਨੂੰ ਚੜ੍ਹੀ ਜਵਾਨੀ। ਉਹ ਜੱਗਾ ਸੁਣੇ ਨਾ ਕਿਸੀ ਕੀ, ਕਿ ਜੱਗਾ ਕਰੇ ਮਨ
રસ્તા જલારામ સોસાયટીઓના રસ્તા છે. રસ્તા પર તો આખા તબેલા બાંધી દીધા, રસ્તા બંધ કરી દીધા. અને જો ગાયો ભેંસો બાંધી તબેલો, પાક્કો તબેલો કરી દીધેલો છે રસ્તા ઉપર. આટલું બધું દબાણ, સોસાયટીના ફરતે રસ્તા ચોકઅપ કરી દીધા.
ਜੱਗਾ ਜਿੱਤਿਆ ਤੇ ਮਿਲਣ ਵਧਾਈਆਂ, ਜੱਗਾ ਜਿੱਤਿਆ।
આ જો, આ રોડની હાલત જો, આ ગામ છે ગામ, કારેલી ગામ છે ને આ રોડ, મેઇન રોડ પર આ નાકેથી પેલે નાકે સુધી એકલા ઉકેડા જ ઉકેડા. એ લોકોની જગ્યાઓમાં બાંધવા ક્યાં, ઉકેડા લાખવા ક્યાં? આ ગામમાં ત્રાહિમામ પોકારી ગયેલા છે અમે. આખા ગામમાં ખાલી ઉકેડા ને છાણ સિવાય કઈ બીજું દેખાતું જ નથી. કોઈ પબ્લિક એ લોકોનો વિરોધ કરે તો ડાંગા લઈ લઈને મારવા નીકળે છે આ લોકો. હું જાતે પોતે સરપંચ આજે આખા ગામમાં મેં રાઉન્ડ મારું છું ને આ લોકોને મેં કહું છું કે તમે આ ઉકેડા લઈ લો, કાલની તારીખ સુધી ઉકેડા નહીં લેવાય તો આગળની કાર્યવાહી કરવામાં આવશે. રસ્તામાં દબાણ છે, પૂરેપૂરું રસ્તાનું દબાણ છે. રસ્તો સીસીટીવી રસ્તો છે. પંચાયતે ખર્ચેલા રૂપિયા પર આ લોકો આ જો દબાણ જોઈ લો.
जुनू की आग में उबलती मेरी कोशिशों को चाहिए ना कोई और सहारा।
એ લોકોને રસ્તા જોઈએ, બ્લોક જોઈએ, ગટર જોઈએ અને પછી છાણ પથરવાનું, છાણ.
जिद है, जिद है मेरी, दर्द चीर के निकल चुका, मौका मिले तो करूँ मैं ये दोबारा। जुनू की आग में उबलती मेरी कोशिशों को चाहिए ना कोई और सहारा।